લખતર વિઠ્ઠલ ગામ ખાતે આવેલ Gujarat પાણી પુરવઠા વિભાગની ફિલ્ટર પ્લાન્ટમાં થયેલ ચોરીનો વધુ એક આરોપી ઝડપાયો. Gujarat રાજ્યના અનેક જિલ્લામાં પાણી પુરવઠા વિભાગની આવેલ Filter plant તેમજ તેના ટીસીમાં રાજસ્થાની ગેંગ ચોરી કરતાનું સામે આવ્યું હતું, જેમાં લખતર તાલુકાના વિઠ્ઠલ ગામે Gujarat પાણી પુરવઠા વિભાગની ફિલ્ટર એચ પ્લાન્ટમાં ગત તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ તારીખના રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા ચોકીદારને બાંધી અને માર મારી ટ્રાન્સફરમાંથી કોપર વાયરની ચોરી કરી આરોપી ફરાર થયા હતા. જેમાં થોડાક સમય પહેલા મોરબી એલસીબી દ્વારા ચાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તે ચાર લોકોમાંથી સુરેશલાલ બનારામ ગુજ્જર, રહેવાસી નીલકંઠ સોસાયટી, અમદાવાદ, આરોપીને હિંમતનગરથી ટ્રાન્સફર વોરંટ દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો, જે આરોપીને લખતર ખાતે આવેલ ન્યાય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. આજે એનું ઓળખ પરેડ પણ કરવામાં આવ્યું હતું અને ફરિયાદી આરોપીને મામલતદાર સમક્ષ ઓળખી દેખાડ્યો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.